ભરૂચ પોલીસે જાસૂસી કાંડના આરોપી કુખ્યાત બુટલેગર નયન બોબડા પર જેલમાં હુમલો. ભરૂચના ગુજરાત પોલીસ જાસૂસી કાંડના આરોપી અને ભરૂચના કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડા પર જેલમાં રહેતા સાત આરોપીઓએ હુમલો કરતા ચકચાર મચી ગઈ છે. ભરૂચ બે ડિવિઝન પોલીસ મથકે ઇન્ચાર્જ જેલર છત્રસિંહ વસાવાએ નોંધાવેલી ફરિયાદ મુજબ, ભરૂચ સબજેલને ડ્રગ્સ, રેપ, આંતરરાજ્ય એટીએમ અને સોપારી કિલિંગ ગેંગના આરોપીઓએ બાનમાં લીધી હતી. જેલબંધી ખોલવાની કાર્યવાહી દરમિયાન બેરેક 4 અને 8માં રહેલા સાત આરોપીઓએ તેઓની કોઈ અંગત અદાવત કે અન્ય કારણોસર બેરેક નંબર 1માં રહેલા નયન કાયસ્થ ઉર્ફે બોબડા પર હુમલો કર્યો હતો, જેના પગલે જેલમાં અન્ય કેદીઓ સાથે જેલ તંત્રમાં પણ અફરાતફરી મચી ગઈ હતી. બેરેક નંબર 1માં રહેલા અન્ય બે કેદીઓએ નયન બોબડાને માર મારતા અન્ય સાત કેદીઓથી બચાવ્યો હતો. બેરેકમાં મારથી બચવા નયન દોડતો દોડતો સબજેલમાં મુખ્ય ગેટ સુધી પહોંચી ગયો હતો. ઇન્ચાર્જ જેલર અને સ્ટાફની મદદથી હુમલાખોર સાત કેદીઓ સહિત અન્ય કેદીઓને તેમની બેરેકમાં મોકલી સ્થિતિ થાળે પાડી હતી. હુમલાખોરો સાત કેદીઓએ પોતાને પણ નાની મોટી જાતે ઈજા પહોંચાડી હતી. સમગ્ર ઘટનાને અલગ રૂપ આપવાનો પ્રયાસ કર્યો હતો. બુટલેગર નયન બોબડા પર હુમલો ધંધાની અદાવતે કે બીજા કયા કારણોસર કરાયો તે તપાસનો વિષય બન્યો છે. ઘટનાને અંગે બી ડિવિઝન પોલીસ મથકે કાવી ફાર્મ હાઉસના રેપ અને એમડી ડ્રગ્સ ઇન્જેક્શનના આરોપીઓ એવા કાચા કામના કેદીઓ યાસીન ખાલિદ ચોક, નઈમ ઇસ્માઇલ મુસા પટેલ, ઇસ્માઇલ અલી હુસેન મલેક 10 લાખના એમડી ડ્રગ્સ સાથે પકડાયો. હિસ્ટ્રી શીટર અને નિવૃત્ત પોલીસ પુત્ર ઇમરાન શૌકત ખિલજી, સલમાન મુસ્તાક પટેલ આંતરરાજ્ય એટીએમ તોડતી મેવાતી અને સોપારી કિલિંગ ગેંગના આમિર શાબીર નથુખાન સાથે આમીન અલ્તાફ પટેલ સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, TV 18 news, Bharuch.